હા, બોલ.
આ તો હે ને ગણેશ ચતુર્થી થઈ, ખબર છે ને?
હા. હા, તો સારો દાડો કે ગણપતિનો.
તો આપણે ગણપતિ બેહાડવાના, ખબર છે ને આપણે?
હા,
તો આજ તો હે ને આરતી હું ઉતારીશ.
આવું બધા કે એવું બેટા, આપણે એવું ના કે અમે આરતી ઉતારી લઈએ એમ.
તો હું ઉતારે આજ તો, પણ
ના યાર, આપણે ના ઉતાર, બધા કે બધા હંપીને તાને આપણે આરતી ઉતારે.
પેલો મોટો ડોહો હોય ને એને ઉતારવા દે મને, જોજો તમારે જોવો હોય.
હા, એવું નહીં, પણ તારે મારું ડોહો ના કહેવાય, આપણા કાકા કહેવાય.
આજ મોટો ડોહો હું માલ લે ભાઈ કહેતા ને
ના, એવું ના કહેવાય યાર, એ મોટા કહેવાય. મોટા આવું બધું બોલાય? કોણ અંગે શીખવા બધું આવું? કોણ અંગે જઈને શીખવા બધું આવું બધું? આવું ના બોલાય, મોટા કહેવાય એવાય. જે મોટો મર્યાદા રાખો યાર.
એવો દાદાગીરી કરે કશું ને યાર.
અરે બોલે યાર, એ મોટા કહેવાય, મોટા પણ કે તને તો તારે આવું બધું કરે બેટા.
તે
આપણે એમના છે તો બધું વાઈ લાવીએ તો બધું ના કરે હોય. આપણે ચાય બાય વાઈ લાવવાની, આપણે લાકડો બાકડો બધું ના વાઈ લાવે તા પછી આવું બધું ના કહેવાય.
હોય ને
અને આ જો યા દીના કોઈ ઠેકો નહીં.
કોઈનો ઠેકાણો નહીં અને ગો મહિને આવી ગયા આપણે, એવું નહીં લાગતું.
તા પેલા કે મારા 10,000 લખજો અને પેલા કે મારા 2,500 લખજો, તો કોઈ 2,500 વાળો ઠેકાણો હોય કે 10,000 વાળો ઠેકાણો હોય, કોઈ ઠેકાણો છે?
આ મોટો ડોહો કે 500 લખી દેજો કે આપણા કે ને હજુ તો એનો ઠેકાણો તો છે નહીં.
આપણે ચલો લખાય
500 તો કેટલા વેલા આવી ગયા એક.
500 ને આ પેલા 2,500 રૂપિયા, કોઈ 3,500 રૂપિયા.
અરે તોય હજુ ઠેકાણો નહીં. આ બધું એવું કોમનું યાર.
અને પેલા પેલા વિષ્ણુજી
એવા આવી ગયેલા પાઘડી બોલીને કે અમે તો 3500.
અમે આયોજન, આ કોઈ આયોજન વાળો ઠેકાણો
એટલે આયોજન કરવા આવી ગયેલા. આલો આયોજન વાળા તો કોઈ છે નહીં, આપણે આવી ગયા પેલા બધા જ મળતો આપણે આવી ગયા.
તા કોઈ ઠેકાણો પડતું નહીં. શું કહીએ બોલ?
શું કરીએ હવે? તો આપણે બેહવું છે
બેહવાને પણ કઈ કહું, ફોન પર બધા બોલાયા હોય તો આ બધું ના કઢાય. તો બધું ડેકોરેશન કર્યું છે આપણે.
એવું પણ છેલ્લે દાડો આવું લઈ જઈશ કાકા, છેલ્લે દાડો ના લઈ જવાનો.
અરે ના લઈ જવાય આ ભૂલા, આ બધું ના તો ડેકોરેશન કર્યું છે, ગણપતિનું છે, ગણપતિની વસ્તુ ના જોઈએ તારે ના ના અરે હા દેના ગુના.
ચમ એવું? પણ છેલ્લે દાડો કઈ ગણપતિ લેવાનો? હા, આડો ઘરમાં વચ્ચે મારશે
ના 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 ના, નહીં લઈ જવું. આપણા ઘરમાં એક અરે સાપું સાપું કરતો સાપા ચાલો ખાવું.
તો સાગરામ ફીજ ઉપર મેલ દઈશું આવું.
અરે ના લેવાય ફ્રીજ તો બધું કહેવાનું હોય, ફ્રીજ તો ચાલે છે આપણું, બગડી નહીં ગયું ફ્રીજ?
એવું
તો બગડી ગયું ફ્રીજ આપણું.
તે કાકા,
અરે આ તો બધું આ હોય તો યાર,
કાકા શું કામ મારો હો?
તો આ બધું અરે કર લાગશે તમને,
ના લાગે તો બનશે શું હે
કર લાગવા તો
એવું?
આપણો
હાય હાય, હું બેસો
ગણપતિ બેસવા છે ના બેહાય યાર.
એવું ગણપતિ બેહાડવાના
તા
આ લઈ જવાનો લાઇટિંગ લગાડવા.
ના આપણે યાર, અલ્યા તો
હું ડીજે બનાવે છે ને નોના એ લગાડવાનો.
અલ્યા વિષ્ણુભાઈ છે, વિષ્ણુજી મારશે.
કોણ વિષ્ણુ? પેલા વિષ્ણુ કાકો છે ભાઈ, એમનું છે એ તો માલ લે એમની બાહો ડોહો બહુ ખરાબ ડોહો છે.
હવે હવે એમનું છે માલ્ય હતા આ ભાઈ એમ છે કોણ નહીં.
એ ડોહો છે જાણવાનો કાલો તા અત્યારે કાલો
અરે ગમ પેલા આપણે બોલાવે.
હા, આજે ગણેશ વાત થઈ છે, બધા આયા કે નહીં આયા જોવા દે. સ્થાપના કરવાની છે આજે. હું રેટ પડે તો મને જ બધા કહે છે આજે કોઈ દેખાતા નહીં. એટલે આ ગગુજી અનવર લાયા છે.
અલ્યા, સીધો રે બેટા, સીધો રે, સીધો.
એટલે તમે નાના તો કઈ આજે ગણપતિ બેહાડવા અને નહીં લાવવાના એમ.
અલ્યા, લાવવો પડે એને યાર.
લાવવા તો આ હમો તો રહેતો નહીં આ
એટલે ઘેર બધા સોળ હંગાત મસ્તી કરવા આજે પાવો ચાલે જતો યાર.
જો જાય અહીં નહીં લાવવાના યાર.
કાકા, જો કીધેલો ના મળ્યો ડોહો જાણે તારું મારું નામ લઈ લે.
હા, અરે ના કહેવાય ભાઈ, તો મોટા માણસ કહેવાય, મોટા માણસ મર્યાદા રાખો તમે યાર.
તો આપણે મર્યાદા રહેશે તો મારું ડોહો મારું નામ લઈ લે.
ના કહેવાય, મોટા કહેવાય, મોટા આવું ના કહેવાય બેટા તારે.
ડોહો તમ કહો મને તું. હે ગગુ, સંસ્કાર આલે મને તમે
ના ભાઈ, અલ્યા ભાઈ, હું સોનું છે યાર.
સંસ્કાર આલવા હતા ને મને તમારે.
હારું કહું મડા કાકા.
હા, તો એમ કહેવાનું. હા,
એ મડો ડોહો જા.
ના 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 યાર,
અરે અરે ને માપમાં તમે બેહો કે. અરે દિવસ સારો ગણપતિ નો તો કોઈ કહેતો નહીં તમને બેને. હું
શું કહો?
એટલે પણ સોના એવું ના યાર કે કહેવાય યાર.
શું કહો?
તમે બેને મારો તો બી હું
અરે ભાઈ, મારવાની વાત ના કરશો તો વાત તો ફેમિલી તમે મસ્ત
આ બોડી બનાવીને આવ્યો છો.
ફેટ ચાલવાની નહીં ગગુજી, ફેટ નહીં ચાલવાની માપે.
સોની કહેવાય.
અરે દિવસ સારો માપે
પેટ નહીં આમાં ચાલ નહીં.
અરે તું ભાઈ, સારું સારું સારું, તમે છે ને આ સારું લાવશો.
માપે તું ભાન માપે. ફેટ થોડો ફેટ
આપણે નહીં વડું.
ફેર મેં ઉપર જો મરભાઈ, આજ ભગવાનનો કાકા.
હા, બેન એક પર બે જાવ.
એટલે એક બે ચાલ એટલે અમે નહીં આલો પૈસા.
હા બસ
તો મને એક પર બે
બસ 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 બસ. આજે મરભાઈ મરભાઈ,
પૈસા આલે તેટલા 500 રખાયા.
એટલે કોણ ઝઘડે છે અત્યારે? હારો દિવસ હોય તો આ લોકો આવું ને આવું જ કરશે.
એટલે મરભાઈ, આજ ભગવાનનો હારો આવશે એટલે તમે
એટલે કોણ છે?
માપે રહો.
એવું, આજ ભગવાન હારો આવશે એટલે
એટલે
500 રખાય, દાદાગીરી બતાવવાની નહીં.
કહેતો એટલે મારવા ના આવ્યો હું.
શું છે મળભાઈ, તમારા ગગુજી શું છે?
અરે આ બેને સમજાવો ને,
અને એવું ના, ભગવાનનો હારો આવશે એટલે કહેતો.
અરે તમે હારા દાડે હોય તો શું કરો છો આ બધું?
આવો તો અહીંયા મત મત કરે બધો.
ભલે મારો સોન ગોડો ગોડો કે મારો સોન ગોડો છે.
તું તો ગોળો છો.
એટલે ગોળો પણ લઈને શું લેવા આવો છો?
અલ્યા પણ ઘેર યાર,
અરે આ અહીંયા બધું મચર મચર કરે, અહીં ચાલે અહીં ચાલે.
તે 500 નહીં લખાયા.
કોને
એટલે આ નવાઈ લખાયા છે, સારું કર્યું છે લખાયા છે. આ બધું કેટલી બધી મહેનત કરી છે
તમે નહીં રખાયા? અમે આવીએ,
અને
કાલ હોજે.
અમે સોના લાવીએ.
એવું નહીં ભાઈ, પણ એવો ખાલી જોતો કાકા આવું લાગશે એવું કહેતો કે લઈ જવાનું તો કહેતો.
તો આપણ લઈ જવાનું નહીં અમે તો.
અરે ભાવ અહીં બે ગયો, અહીં બે ગયેલો.
તો અમે તો બહુ ભારે. હવે તો આ તો અમે બહુ
એટલે જ ઘરમાં બરાબર લટકે છે બધા. કેટલા બધા લટકે છે તમારા ઘર?
અમાર ઘર બનાવે ને વ્યવસ્થિત, ભાઈ જોજે જોવું હોય તો માર્કેટ ના ભાઈ
હા, બરાબર છે.
ભાઈ ભલે અમારે સાફું રહ્યું, પણ અમે યાર એવું નહીં કઈ ખોટી દેખાવ નહીં
તો પણ
એટલે બહુ મહેનત કરવી પડે આ તો બધું હરખું રાખવા છે.
કરતા અમે.
તમારા ના હતા
એટલે ભાઈ મારે સોનું કે લઈ જાવ કાકા.
ભાઈ, આ તો આવી જાય ભાઈ, આ સીધા ઝઘડવાનું ચાલુ. તમારું નામ થઈ ગયું.
અલ્યા ભાઈ, અમે હતા આ મનભાઈ કયો.
અત્યારે જ આયા.
હા, આપણે શું કરવાનું છે શું નહીં બધું એ જોવાનું નહીં, બધું શું કરવાનું
હા ભાઈ, હું પછી લાગુ પણ મનભાઈ ચાલુ કરી. મનભાઈ કા તમે બે ગોડા કે અમે ગોડા છીએ, પણ તમારે એવું યાર તમે
લાગો છો તો એવા
હા લાગો છો
સમજ્યા ના પડે મનભાઈ કે મનભાઈ આવું ના કહેવાય.
એવા જ લાગો છો. અમે ઝઘડો અડીએ ઘડીએ જોન તો એ કર્યા કરે.
અમે કોઈ ઝઘડા કરતા નહીં પણ
હા, માપે આવે.
બસ આમ સાઈડમાં બરાબર સારું.
આજ એવું નહીં, આજ ભગવાનનો દાડો છે એટલે અમે બે જણા નહીં જોઈને પૂજા
આ બધી પાડી મેળવાનો.
તો આપણ પૂજા કરવા
કરવા છે. તો મોટા મનભાઈ આજ ચાલુ કર્યું યાર, આવું ચાલતું હોય?
આવું મંદિરમાં ચંપલ પહેરીને આવે છે.
તો તમે શું પહેરીને આયા?
સાઈડમાં
તમે તો છેક પી જાય પણ જો.
તમે ચેક ના થયા.
હજુ બાપાને બેહાડ્યા નહીં. ગણપતિ બાપાને બેહાડશું પછી તો
અરે આ મરભાઈ એમને નહીં કહ્યું, તમે કઈ કઈ હરિયો કરતા હશે એટલે.
બિહારમાં નહીં
એટલે ભાઈ મારા છોકરા કે આ બધું તોડી નાખશે. એટલે ના તોડે યાર.
હા, એ બધી વાત બે મેલાડો, આપણે ઝઘડો બંધ કરો, બરાબર? આપણે જે કાર્ય કરવાનું છે એ કરીએ, બરાબર છે?
હા બસ, હા હા ચલો હલો. તો હજુ કોઈ આવે નહીં બીજા
એ તો બધા આવે છે, હું કહીને આવ્યો, બધાને બોલાવીને આવ્યો.
બધા મને તમે મૂકો તો વિષ્ણુભાઈ છે કોણ?
હો,
આ ચાંદના બોલો
અલ્યા તું મેકને.
અરે હું જરીક ચા પાણી જ ગરબા કરવા જતો તો લઈ તમે ચાલુ હતા થઈ ગયું.
અરે મેક મેક.
એવું થયું.
અલ્યા મને સમજાવો ગગુજી. આ જો, આ જો,
જો
એટલે એવું ના હોય યાર.
જો બધા
આ તાર છોકરું જો
ભાઈ હવે સોળ છે યાર.
મીકીદા તું મીકીદા
એટલે સોળ છે હવે સોળ રમવા દો ને.
મળે ભાઈ મેલ દાડો.
અડતી ના મારે
અરે સોળ રમાય યાર. સોળ છે. રમ રમ બેટા રમ રમ
લઈને આવ્યો. મને સમજાવો.
અલ્યા ઘેર રમાડવાનું હોય, આવા દાડા હોય તો બધું હવે રમાડવાના ગાડીઓ બાડીઓ.
જો જો મને સમજાવો અને કાઢી મૂકો.
રમ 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 હા
ઓ ગગુજી, આપણે જે કાર્ય કરવાનું કરીએ કે ફરી આવું જ કરવું
મને તમે કાઢી મૂકો.
હા ના ના કરીએ કરીએ.
છે તમારે? હે
ભાઈ માફ કરજો જો વધારે શું બોલજો હોય ભાઈ યાર સોળ રમવા દે.
હા
સોરન પેલી બાજુ સાઈડમાં કાઢી મેલો.
એક વાર જઈ મજા
હા બેટા પેલો આવી
જો આ ચલો બધા સોરા છે, જો
જા ખેલપા ના જા, ખેલપા ના જા.
જતા લાઈનમાં તમે રમ જીતા.
ના દંડો જોયો અભી મારે તને અહીં ગણપતિ નહીં બેહાડવા.
જે કરવાનું નહીં કરજો.
એટલે બે
ભાઈ બોલાય.
બધા
આપણે લેટ પડી ગયા એવું લાગે છે.
હું ગાયન કહું આપણે ગણપતિનું. ગણપતિ આયો બાપા, જેસીબી લાયો.
જેસીબી રીતે સીધી લાવે યાર.
એવું હારો વાત ભૂલ પડી છે વાત વાત એવું જ હશે હારું.
હોય,
અંબાલાલ જેસીબી લાય.
જેસીબી ની રીતે સીધી.
હા વિષ્ણુભાઈ,
હો આવો મયુરભાઈ, આવો પ્રકાશભાઈ, જય ગણેશ, જય ગણેશ.
તમે આ સામને એવું.
હવે
હવે તમારો છોરો આવે છે?
આ કોઈ રમવા મૂકી હવે મસ્તી કરતો.
હા,
એ તો મોકળું થઈ ગયું છે બધું,
લાવી દે. આયા તમે,
બરાબર છે. આપણે થોડું ફરી લઈ આવીએ, આપણે એમનું આગમન કરી દઈએ ભગવાનનું, બરાબર?
અરે
આયા તમે.
બરાબર. હા,
આ મારા ભાઈ મસ્તી કરતો હતા યાર.
અરે ના, હું આ દાદા આવા ઝઘડતેલા છું,
તમે યાર શું
અરે ભાઈ
આવા નહીં ઝઘડતા.
જગત.
અરે પણ આ મનભાઈ સોન વાદે ચડે છે યાર.
અરે એનો છોરો તમે ઓળખો ને પેલા ટીંગ્યા
તમારો છોરું નહીં લાવવાનું, ઘેર મૂકીને આવવાનું યાર.
હા યાર, તમે શું કા સુરાલ ને
કેવો છે માણસ એવો?
અરે એવું તો પણ સોળા વાદે ચડે યાર, સોળા વાદે ચડે યાર.
રંગતા હો?
યાર તમારો છોરો
શું કહેવાય
એટલે બે એવા છે.
બસ બસ, હવે તમારી પડી મેલો યાર, જે કરવાનું છે આપણે કાર્ય કરીએ,
વરસાદ યાર.
હા હેડો,
બરાબર છે?
હા
હો.
શું કરો? હા આયોજન.
મેળો આપણે લાવવાના છે ને, એમને લઈ આવીએ આપણે.
હો
હવે ફરી એમની પધરામણી પધરામણી કરી, એમની સેવા જે કરવાનું કરીએ ને આપણે,
હો, ગણપતિ
હા કરીએ.
બરાબર છે?
બગારા બગારા લાવજો પાહા.
હા લાયા છે, બધું છે, વગાડવાનું હોતે છે આપણી જોડે
યાર તો મજા વટ પાડવાનો છે આપણે. ગણપતિ છે આપણે વટ પાડવાનો એમ વટ
વાહ,
હા હા
બધું જ છે.
પાડવાનો છે. હેડો.
હા
ચાલો.
હા.
બોલો જય ગણેશ.
હા હા તો ભાઈ ખાલી કોઈ ભાઈ ભાઈ મારવો ના, ચાલુ છોકરું છે, છોકરા આવું ના કરવાનું હોય યાર.
પણ ઉપર પડવાનું હોય.
હા હા ભાઈ, પણ પડતો ભાઈ આજે હા
અલા ગણપતિ આગળ છે.
મહેશભાઈ વધવાનું ના હોય યાર,
વગાડો વગાડો ભાઈ, વગાડો
આજે વધો ના હોય યાર, આજે હા છે.
ના વધવાનું હોય.
ભાઈ, વગાડો આપણે હેડો.
એ છોકરું છે, સમજ્યા કરે.
હું હાથમાં છું હેડો.
આવું ને યાર, સોર ના મળે યાર.
મેરા મેરા ઓય હવે સાઈડ મેરે.
ના મળે યાર, સોર ના મળે યાર.
હા હા મીના.
તમે યાર સમજાવતા નહીં, મોટા થઈ યાર.
પણ તમારો છોકરો આવરો આવરો આવે છે યાર.
ઓય ભાઈ, તું કેમ એને લાજ માન કરો?
તમારો છોકરો અસર અસર કરે છે અમને જોડે જોડે અસર આવે.
અરે ચો આવું જોની જોની.
તારે એવું કરવાનું હોય?
ના મરભાઈ યાર, આવું નહીં કરો. આ તો
પણ જોણી જોણી ટોકાવાનું.
મરાય લાત મરાય.
ગણપતિ આપણે હાવ દાડો આવું નહીં કરો.
તા પછી ચાલો યાર, ચાલો ચલો ચાલો.
સારું, હેડો વિષ્ણુભાઈ વગાડો.
અલ્યા યાર ભાઈ પ્રકાશભાઈ,
ખબર નહીં પડતી હારા.
આ જો પડતેલો જોવા જેવું, હું પડતેલો જોવા જેવું,
હા હાખડો રે બેટા, બધા મારતા
પણ ડિસ્કો કરતો જ નહીં આવડતું, ડિસ્કો કરતો જ નહીં આવડતું.
મયુરભાઈ ધક્કો માર્યો ચોર તો આપણે
હા, પણ શું છે શું ના?
અરે જોયું કીધું મેં જાણે તાર માર નામ આવી ગયો યાર.
હા બેટા,
ચાલુ કરો તો મગાડો.
કોઈ છોકરા.
ભાઈ ચાલુ કર.
પણ.
આપણા છે ને સાઈડમાં મારજે આપણે.
હા મારી
હેડો.
સોર મારો હોય યાર, સોર મારો હોય યાર, સોર મરાય.
ઓ મારે આ ફેટો સોઈ નહીં, જો મારું આ જો જોઈ.
તમને આ મોટા મોટા સમજાય માટે સોર મરાય એવું અરે ભાઈ ઘેર
તમારે લાવવાનું નાનો તો કોઈ ઘેર છે. મારવાનું હોય તો હા કઈ જાય વિષ્ણુભાઈ.
પેલા વિષ્ણુભાઈ કઈ ગયા? કઈ ગયા વિષ્ણુભાઈ? બોલાવો વિષ્ણુભાઈ, બોલાવો
લે ઉઠો.
આ બેને ઘેર તાર
વિષ્ણુભાઈ, બોલાવો.
અલે શું છે? અલે અલે હું જરીક વાર આગો પાછો થયો એટલે તમે ચાલુ થઈ જાય ઝઘડો
શું તારે
અરે આ સોર મારો છો.
તમારો.
મિલા મિલા.
અલે ઓય ના મારતો, ઓય ના મારતો. અલે છે આજે ગણપતિ દાડા કૂદવાના દાડા છે, કૂદવા દો ને બિચારાને.
એટલે મારે યાર સાઈડમાં લઈ જઈ.
પણ ફેટો ફેટો સોઈ ગયો છે એને.
હારું હારું હારું, કશું હા, તું અપર સાઈડમાં આપણે કૂદીએ એકલો એકલો.
હા હે બલભાઈ, આજે હારો દાડો, હારો દાડો ના થયો એ વટો હોય યાર.
હારું
પણ નાનો તો કઈ લાવવાનું હોય.
હા મળભાઈ શાંતિ રાખો તમે.
આવા બે સાઈડમાં વાતો કરીને આયા કે મારો એમ.
ચાલો હા ગગુજી, કશું વાંધો નહીં, તું આપણે સાઈડમાં એકલો એકલો કૂદજો.
હા જા હવે બધા ભેગા આપણે અલગ અલગ કુદવાનું.
આપણે કોઈ કશું નહીં કહેવા, હું કહું છું બરાબર. આજે કૂદવાના દાડા કૂદવા, જેન કૂદવાનું કૂદવા દો, કોઈને કોઈને રોકટોક નહીં કરવાની.
જય બાપા.
ચાલુ કરો.
તમે જેમ કંઈક લગ્ન એવું કરી યાર.
હા મોજ.
હવે આમ વિષ્ણુજી હજુ તો મહારાજ કેમ આવ્યા હજુ?
મહારાજને હજુ થોડી વાર લાગશે તો હજી આપણે ભગવાન આપણે અંદર ઘરમાં મૂકીએ, બરાબર છે? તો ભાઈ થોડુંક આપણે ગરબે બરબે રમીએ ત્યાં સુધી મહારાજ આવી જશે.
હા
એવું કરીએ, એવું કરે.
હા, તો પણ પછી મહારાજને વહેલો ફોન ના કરે યાર
અરે ફોન કરે તો પણ એમને બધે જઈને આવવાનું હોય એટલે શું કરે ભાઈ?
એવું.
હા
ગરબા રમીએ થોડા ગરબા.
હા, એ ગરબા રમી જતો. ચલો હા,
હા, તો આપણે ભગવાન ત્યાં સુધી અંદર મૂકી આવો, બરાબર છે? લડો.
પછી મહારાજ આવે પૂજા કરીએ એમ, બરોબર?
હા હા, રે ને, અરે ને, એ બાજુ રે
હે હે રે.
ચાલો.
હરખા મેલ જો ને પાછા.
હા અલ્યા મને સમજાવો તમે,
મળભાઈ, મળભાઈ શાંતિ
આ
માર ખાશે.
રાખો, મળભાઈ શાંતિ રાખો.
બલભાઈ યાર વઢવાય કરવાનું ચાલુ કરે યાર.
હા, અડવાની શું જરૂર હતી અને?
હા, દંડ મુકાય એમ જોઈએ
અરે દંડો મૂકી દે.
હા, દંડો.
લાવ દંડો, લાવ લાવ દંડો મને આપી દો, લાવ હું દંડો મૂકી દઉં, લાવ કોઈને વઢવાનું નહીં, બરાબર છે? આવો શાંતિથી આપણે ગરબે રમવાનું છે, બરાબર છે?
ગરબા બધા.
હાલો મારા સંતોભાઈ ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ ગણેશ વધાવા. ઉમિયાજીના વાલો અંધેરી ઉગ્યા. હાલો મારા લે, શું માર્યું તમે લોકોએ?
અલે ભાઈ, તમારા સોરન ચૂલ્યા છે?
હે
લા ડોહા મળો ડોહા ના આવો બે માર માર કરે યાર.
મળા ભાઈ, તમે શું માર્યું છે? તો હું જોવા છું અંકલ.
અલે આ ચાર જણા વાત મારે જ કરે છે.
છોકરા છોકરા લે તમારે.
કોણ મારે તને ભયા?
અલા, હારી રીતે ગરબા ગાવાના છે.
બધા મારવા ફરી
હા,
હરખી રીતે
બરાબર.
મારવા ના હોય ભાઈ, તમે
ઓય, જો અંબર એ ઝઘડવાનું બંધ વખત તું દીનું તો પાવતો તું મયુરભાઈ જોડે આગળ રે.
એવું ઓણા માજુ ના રાખશો. એને અહીં પર રાખ.
હવે માર માર કરે છે મારા સામને માથા.
હું નહીં મારતો યાર.
મારતા નહીં એ વખત. એ મળાભાઈ, તમે અહીં રહો.
છોડી દો વખત યાર.
કરશનભાઈ, તમે અહીં પર પાછળ. બરાબર? અંબર લાઈન તૂટવી ના જોઈએ કઈ નહીં. હરખી રીતે કહું, બરાબર? બધા બરાબર છે. હવે હરખી રીતે ગરબે રમવાનું છે.
હા કે
જે બબ્બે બબ્બે જેને ગરબે રમવાનું છે એમને હું 500 રૂપિયા ઇનામ રાખું છું, બરાબર છે? જે સારી રીતે રમશે ગરબા એને 500 રૂપિયા ઇનામ મળશે, બરાબર છે?
બરોબર.
તો કોઈ અંબર ધમાલ કરવી નહીં.
ઓ કાકા, આપણે 500 ની લખાયા છે, આપણે હરખું કહી ગયું બરાબર, એટલે આપણા 500 એટલે હરી જાય બહાર પા. અરે હાલે એવું લાગે બરાબર.
એવું કઈ. હા હા હા,
ગજાન છે પાછા કોઈ
અરે હા, છે 500 રૂપિયા આપણે.
બતાવો ખરા, પણ બતા પછી ડિસ્કો કરાય તો કઈ એમ ના થાય.
અરે એવું હોતું હશે? લો, આ લો, લો, જોઈ લો, 500 ની છે કે નહીં કે હોની છે? જો હજુ જે જીતે એને આપવાના છે, એમને નહીં હાલવાના.
આપી આપી દે. આપણે જીતવાનું છે, જીતવાનું છે, આપણે જીતવાનું છે. તો પેલો કોનો વારો આલો તમે?
કોને લેવો છે? પહેલી વારી જેને લેવો એ સ્વેચ્છાએ પોતાની જાતે આવી જાય.
કોને લેવો છે? બોલો હાલો.
આમાં તો નહીં લઈ
એવું કઈ પ્રકાશને બે લઈ લઈએ હડો.
તમે બે લેલા, તમે બે લેલા.
મસ્ત ગાજો પા કે બાઈક બાઈક યાર.
એવું છે? હા, કમ્પ્લેટ વગાડું યાર.
આમ ગાવા લાગશો ને તમને.
ચાલો,
ચલો, તો બીજા બધા આપણે સાઈડમાં બેસો, બરાબર? આનો નિર્ણય કોણ હાલશે? પણ સારું રમે એવું હું જ કરું નિર્ણય.
તમે તમે જ કરો.
તમે જ કરવું પડે યાર.
મારે જ પોતે કરવાનું, મારે વગાડવાનું, મારે જ નિર્ણય
હા, તમાર તમાર
500
કરવાનો.
તમાર તમાર
તમે કાઢો છો, તમારે નિર્ણય કરવો પડે ને.
એવું છે?
હા,
સારું, ચલો હાલો.
ગાવ હળો. કયું ગાવ છો?
શું વગાડ?
500 લેવાના પેલા આપણે જબરજસ્ત ડિસ્કો કરે. આ લોકો તો મઠિયા નહીં લાગે છે. વગાડો વગાડો, સરકારી વગાડજો સરકારી.
સરકારી વગાડો
તા
હા મોજ.
એવું છે? આપણે જેને જેને ભાગ લીધો છે, બરાબર, આપણે એનાઉન્સ કરવાનું છે, બરાબર છે? તો આવી જાઓ, ચલો, જેને જેને ભાગ લીધો બધા આવી જાઓ.
તું નહીં જીત તમારો 500 રૂપિયા.
500 તમે ના આવે.
આવે. તમે શાંતિ રાખો.
પાંચે આલે ના.
અરે બરાબર, હું કરો છો એનું નિર્ણય થઈ જશે, આપણે કોને આપવાના છે એવું, બરાબર છે? આપણે વિજેતા છે દિનુભાઈ ને ગગુભાઈ.
શું કરીએ એમને?
એમણે બધું બહુ મસ્ત કર્યું. તમે તો ખાલી જેમ જેમ આયા એમ એમ કરી નીકળી ગયા. એમને એક્શન જેટલી મારે, એમને 3 થી 4 એક્શન બનાવી. તમે તો ખાલી એક એક એક્શન.
અમન બાબુ ગાવાના હતા બે ત્રણ.
અરે બધાને એક એક જ ચક્કર હતો, કોઈને પણ બે ચક્કર નહીં આલ્યો. બરાબર છે?
હા.
ઇનામના હકદાર છે. હા, શાંતિ રાખો, આપણે ઇનામ એમને આપી દઈએ, બરાબર છે? દિનુભાઈને ઇનામ, બરાબર? હા ગગુજી,
મારા કાકા બુજુર મારે.
એવું છે?
નહીં કાકા.
હા, ચલો.
સ્વસ્તિ શ્રિયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિતા વિનાયક પ્રિયા નિત્યમ ત્રંબકમ યજામહે. મંત્રાર્થા સફલા સંતુ સંતો પૂર્ણા મનોરથા શત્રુનામ બુદ્ધિનામ. ત્રણ વાર પાણી પી જાઓ. ઓમ હ્રીમ કેશવાય નમઃ. ઓમ હ્રીમ આમ હાથ રાખો. ઓમ હ્રીમ માધવા, આમ હાથ રાખવાનો એટલે હા.
મોઢું રાખવાનું.
હ્રીમ નારાયણાય નમઃ. આ બાજુ હાથ ધોઈ નાખો.
પેલો પેલો.
પેલો આ પીધું તું, આ જ ધોવાનું. ત્રણ ચમચી પાણી ચડી જાય. સર્વતીર્થે સમાયુક્તમ સુગંધિતમ નિર્મમ જલમ આત્મનિયમ મયા દત્તમ ગૃહાણમ પરમેશ્વરમ. ઓમ ભૂર્ભુવસ્વાદેતાભ્ય નમઃ. કંકુના ચોલ્યા કરી આલો, તિલક કરી આલવાનું. પ્રણવ ભગવાનને બોરી બોરીને અલગ કરવાનું. હા, નીકળી નહીં જવાનું બોલતા બોલતા તો વાજી ને. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. અબિલ ગુલાલ જરા જરા ચડી આલવાનું. અબિલંચમ આયુષ્યમ દીર્ઘતમ પ્રિયોર્ધન દેતાભ્યો નમઃ. અબિલ ગુલાલ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી સમર્પયામિ. બોલો.
આ પહેલું વર્ષ છે, ચોથું વર્ષ. સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી સમર્પયામિ.
પડવાના.
આ બધું અમારે લોકો આજે બધા બોલાવના હોય તો ઘણી વાર કેટલા ફોન આવે છે, કંટાળી જઈએ તો એવું થાય છે, ગમ છોડી નહીં જઈએ એવું થાય.
પણ આજે
કેટલા જણ બોલાવે છે, બોલાવે એનો વાંધો નહીં, પણ સમજવા તૈયાર નહીં કે હું
થોડી વાર પછી આપી.
આ વખત તો 50 જો દ્વારા સ્વસ્તિ વાચયમ ધર્મ કર્મણિ માંગલ્યમ સંગ્રામે અવનિજાનુ મંડલમ કમલમ કુલમ દીર્ઘણાશુ વિસ્મૃતાણમ નમો જણંતાય સહસ્રમૂર્તિ સહસ્રપાદાખ્યમ સહસ્રનામે યુગદાન દેતાભ્ય નમઃ. તેના આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યવાયમ દીર્ઘમરસ્તુ તથાસ્તુ. પોતાનું કપાળ કાઢ દો, ઊભા થઈને પછી અહીં મૂકી દો પેલા ચોખાની ઢગલી પર, દબાવજો ધીમે. પરમ બ્રહ્મણે નમઃ. ત્રણ વાર પાણી મૂકી આલો. હસ્ત પ્રક્ષાલ્ય મુખ પ્રક્ષાલ્યમ કરો વર્તરાર્થે કેવલ નમસ્કારમ સમર્પયામિ. પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ તકી પ્રભુ તારી, ભાવ તકી અબુતારી, કરીએ નિત્ય સેવા. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા, પ્રભુ શંભુ સુખદાતા. પ્રથમ તમારું પૂજન, પ્રથમ તમારું અર્ચન કરીએ વિભુદાતા. ઓમ જય ગણપતિ દેવા. શુકલ ચતુર્થી તિથિ માસ ચ ભાદરવો, પ્રભુ માસ ચ ભાદરવો, સકલ ભક્તો એ સેવ્યો ઉત્સવ આદરવો. માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો ગણપતિ બાપા.
તો લાડુ. 1, 2, 3, 4. પાણી ફેરવી આલા.
અમારો સ્વામી સ્વામી ગ્રુપ. હા, મારો Savli Swami group.